જૂનાગઢમાં ભારે વરસાદના પગલે કલેક્ટરની સ્થાનિકોને અપીલ. સોનરખ અને કાળવા નદીમાં પાણીની આવક વધતા નાગરિકોને જરૂરી સાવચેતી રાખવા અપીલ કરાઈ. રસ્તાઓ ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ભવનાથ તળેટીમાં લોકોને અવરજવર નહીં કરવા કરી અપીલ.
વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ છે, તો કોઈ પણ વ્યક્તિ, સેવક સંપ્રદાય, કોઈ પણ ભક્તોને ભવનાથ તરફ હમણાં આવવું નહીં. એનું કારણ છે કે પાણી બે મથોડા, ત્રણ મથોડા પાણી રોડ ઉપર જાય છે. કાળવામાં, આપણે દામોદર કુંડેની એ બાજુ અતિ ભયંકર પરિસ્થિતિ છે અને આજે પોલીસ તંત્ર ભીંજાઈ અને રોડ ઉપર ઊભા રહી અને જે કાર્ય કરી રહી છે, તો પ્રભુ એને તમે સહકાર આપજો અને મહેરબાની કરીને હમણાં જ્યાં સુધી આ વરસાદ ચાલુ છે સતત, કેમ કે હાથીઓ નક્ષત્ર છે, એ ક્યારે વરસે એનું કંઈ ભરોસો ન હોય પ્રભુ. અને હાથીઓ વરસે એટલે પ્રભુ પાંચ મિનિટની અંદર દસ ઇંચ પણ પડી શકે છે. એટલે છાંટા ચાલુ થાય તો ભવનાથ સાઈડમાં કે કોઈ નીચાણવાળા વિસ્તારની અંદર કોઈ વ્યક્તિઓને જવું નહીં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.